Devnath Bapu અમારે સાથે છે. દેવનાથ બાપુ, આ હરિગીરી અને મહેશગીરીનો જે વિવાદ જે છે આ વધુ ને વધુ ગરમાઈ રહ્યો છે અને આપણા બધાની આસ્થા શિવરાત્રી પર જુનાગઢમાં હોય અને એ તો કહી રહ્યા છે મુજરાઓ થઈ રહ્યા છે જુનાગઢની અંદર. દેવનાથ બાપુ,
જી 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 જનકભાઈ, મને લાગે છે ખોટો થઈ રહ્યો છે.
આ શું થઈ રહ્યું છે? હમ
તમારા વ્યક્તિગત જે પણ મુદ્દાઓ હોય, જે પણ તમારી ખુરશી માટે, સત્તા માટે જે પણ તમે કરતા હોય તમે કરો, પણ એના કારણે તમે ધર્મના જ્યાં હાનિ થતી હોય, સનાતન ધર્મને જે નુકસાન થતું હોય, સનાતન ધર્મની જ્યાં બદનામી થતી હોય, એવો કાર્ય ન કરો. હું તો એટલે છેકથી કહેતો આવું છું, ગમે તે મોટો મુદ્દો હોય, ગમે તે હોય, તમે એનો બેસીને રસ્તો કાઢી શકો છો.
હમ હમ
આપણે પાસે એવા ઘણા રસ્તા છે, આપણે બેસીને એનો નિરાકરણ કરી લાગી શકો છો. જે જેનો વાંક હોય એનો વાંક આપણે બધા બેસીને કાઢી શકો. તમે બજારમાં આવી વાતો આવે, આવા મીડિયા આવે, એનાથી મેં તો કીધો છે કે તમારા વ્યક્તિગત જીવનને નુકસાન પહોંચે છે, સાથે સાથે સનાતન ધર્મને નુકસાન પહોંચે છે. એટલે તમે કોઈ પણ મુદ્દાઓ છે, તમારા સત્તા કરતી તો ટૂંકા છે, સદા સત્તા સનાતન સત્તા તમારી ધર્મ સામે ટૂંકી છે, એટલે ધર્મની ક્યાં બદનામી ન થવી જોઈએ અને એને બેસીને કઈ રસ્તો કાઢવો જોઈએ.
હમ પણ રસ્તો તો નથી નીકળતો ને. આ કોઈ સામાન્ય થોડા બે બંને છે. આ મહેશગીરી તો શું શું બોલી ગયા કે ન બોલવાનું બોલી ગયા, વિડીયો પણ આપ્યા છે કે આ બધું શું થઈ રહ્યું છે, સરકાર હસ્તક્ષેપ કરે ને એ તો ભવનાથ ખતમ થશે, એમને આ વાત કરી છે.
જનકભાઈ, મને લાગે છે કે એક હું સંન્યાસી જીવન મારો છે, મારે સંન્યાસી જીવનની અંદર જે પણ મુદ્દા હોય, મારી ભાષામાં સંયમ હોવો જરૂરી છે.
હમ બિલકુલ,
ગમે તે મોટો મુદ્દો હોય, ગમે તે નુકસાન થતું હોય, ગમે પણ ભાષામાં તો સંયમ હોવો જોઈએ.
અરે બિલકુલ
અને આવી ભાષામાં અંદર વિલાપ ના હોવો જોઈએ, ભાષાની અંદર ગંદકી ના હોવી જોઈએ. આપણી શુદ્ધ ભાષા હોવી, ગમે તે હોય, આપણી માંગણીઓ છે અથવા તો આપણે કોઈ વિષય માટે લડવા માંગતા હોઈએ છીએ તો આપણી ભાષામાં શુદ્ધતા હોવી જરૂરી છે.
બિલકુલ.
મને લાગે છે આપણી ભાષા જયારે બગડી ગઈ હોય ને તો મને લાગે છે આપણા મન બગડી ગયા છે ને તન બગડી ગયા છે, ચોક્કસપણે કહું છું. એટલે આ પોતાને વ્યક્તિગત જીવન માટે સારો નથી ને વિશેષ કરીને સનાતન ધર્મ માટે સારો નથી.
પણ કોણ આગેવાની લેશે? આ બંને તો સામને આમને સામને આવી ગયા છે, બેસવાનું તો ક્યારનું બેસાઈ ગયા, કોણ આગેવાની લેશે મને કહો? આગેવાની કોણ લેશે એમાં?
જનક જનકભાઈ, હું ઘણી વાર પહેલે કહી ચુક્યો છું ને, ત્યારે જો જુનાગઢના સ્થાનિક સંતો ઘણા બધા સંતો છે અને એ સંતોને આગળ આવવો જોઈએ ને એનો રસ્તો કાઢવો જોઈએ, બેસાડવા જોઈએ ને વચ્ચેનો રસ્તો કાઢવો જોઈએ, જે પણ હોય તે.
હમ હમ
કોણે કોણ એનો ગુનાગાર છે કોણ નથી એ બીજા નંબરની વાત છે. એકવાર શાંત શાંતિથી બેસાડીને એનો રસ્તો કાઢવો જોઈએ.
બિલકુલ
અને જુનાગઢમાં તો જુનાગઢના આજુબાજુમાં ઘણા બધા મહાપુરુષો સંતો છે જો પણ મધ્યસ્થતા કરી શકે એમ છે.
બિલકુલ બિલકુલ બિલકુલ. આભાર દેવનાથ બાપુ. તો દેવનાથ બાપુએ કહ્યું છે કે ભાઈ સમાધાન સંતોએ જ કરવું પડશે. આજુબાજુ અનેક સાધુ સંતો જે છે, મહાસંતો છે, મહાપુરુષો છે, એમને બેસાડીને શાંતિથી આ સમાધાન કરવું પડશે, નહીં તો આ જે વિવાદ જે છે એ ખૂબ જ નુકસાન કરશે સનાતન ધર્મને. એ પણ આ મેસેજ આપવાનો પ્રયત્ન કરવામાં આવી રહ્યો છે.